આગળ નજર અન્ય સમાચાર પર કરીએ તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પહોંચ્યા છે અમદાવાદ ખાતે. આજથી ચૂંટણીના શ્રી ગણેશ કરશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ હાલ અમદાવાદ ખાતે પહોંચી ગયા છે અને ચૂંટણી પ્રચારના તેમના દ્વારા શ્રી ગણેશ કરવામાં આવ્યા છે. તો અમિત શાહે હનુમાનજીના દર્શન કરી આશીર્વાદ લીધા અને ધન્યતા અનુભવી છે અને ચૂંટણી પ્રચારની શરૂઆત કરી છે. મહત્વનું છે કે આ દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો અમદાવાદના આ દ્રશ્યો છે. કેન્દ્રીય ગૃહમંત્રી દ્વારા હવે પ્રચારની શરૂઆત કરવામાં આવી છે. શ્રી ગણેશ કર્યા છે. સૌપ્રથમ હનુમાન દાદાના દર્શન કરી ધન્યતા અનુભવી આશીર્વાદ મેળવીને હવે ચૂંટણીની પ્રચારની શરૂઆત કરવાની શરૂઆત કરી છે. અમિત શાહે હનુમાનજીના દર્શન કર્યા છે અને પ્રચારની શરૂઆત કરી છે. મહત્વનું છે કે ટૂંક સમયમાં જ હવે જાહેરાત થઈ શકે છે ચૂંટણીને લઈને અને તેને લઈને હવે પ્રચાર પ્રસારની પણ શરૂઆત કરી દેવામાં આવી છે અને જે પ્રમાણે સૌથી વધુ બેઠકો ભાજપ જીતે તેના માટે થઈને અત્યારે હાલ ખૂબ જ મહેનત કરવામાં આવી રહી છે. ત્યારે અમિત શાહે હવે ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કરી દીધા છે. હાલ તેઓ આજે અમદાવાદ ખાતે છે અને અમદાવાદમાં ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા છે. અત્યારે હાલ અમદાવાદ ખાતે અમિત શાહ પહોંચી ગયા છે અને ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા છે.
કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અહીં ગાંધીનગર લોકસભા વિસ્તારમાં ઉમેદવાર જાહેર કર્યા છે ભાજપે અને આજે અહીં હનુમાનજીના મંદિરે તેણે શીશ ઝુકાવ્યું છે અને ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ જે છે તે તેમના દ્વારા કરવામાં આવ્યા છે અને લોકોનું અભિવાદન જે છે તે અમિત શાહ ઝીલી રહ્યા છે. મોટી સંખ્યામાં લોકો જે છે તે અહીં હાજર છે અને લોકોની વચ્ચે આજે પહોંચ્યા છે, તેના વિસ્તારના મતદારોની વચ્ચે પહોંચ્યા છે અને તેમનું અભિવાદન છે તે ઝીલી રહ્યા છે. મહત્વનું છે કે અહીં તેમના વિસ્તારના જે ધારાસભ્યો છે તે અહીં હાજર છે અને અહીં સુભાષચંદ્ર બોઝની એક જે પ્રતિમા છે ત્યાં પુષ્પાંજલિ છે તે અર્પણ કરશે અને ત્યારબાદ તે અહીં સ્ટેજ ઉપર આવી અને લોકોનું અભિવાદન ઝીલશે અને તેમને સંબોધન જે છે તે તેમના દ્વારા કરવામાં આવશે અને જે દ્રશ્યો જોઈ શકાય છે કે જીતનો વિશ્વાસ છે તે વ્યક્ત કરી રહ્યા છે. મહત્વનું છે કે ગાંધીનગર લોકસભા જે છે તે પહેલેથી જ હાઈ પ્રોફાઇલ બેઠક રહી છે અને આ બેઠક ઉપર 2019માં અમિત શાહ પહેલી વખત ચૂંટણી જે છે તે લડ્યા હતા અને ફરી એક વખત તેને અહીંથી જે ચૂંટણી મેદાનમાં છે તે ઉતારવામાં આવ્યા છે અને અહીં પુષ્પાંજલિ અર્પણ કરી અને હવે તે લોકોની વચ્ચે જશે, લોકોનું અભિવાદન ઝીલશે, સ્ટેજ ઉપર પહોંચશે અને ત્યારબાદ તે અહીંથી ગાંધીનગર લોકસભા કાર્યાલય જે છે ત્યાં જશે અને વિસ્તારના જે તમામ ધારાસભ્યો છે, સાથે જ ક્લસ્ટરમાં આવતા, સાથે જ તેમની લોકસભામાં આવતા જે કોઈ અપેક્ષિત નેતાઓ, કાર્યકર્તાઓ છે તેની સાથે બેઠક કરશે. કેમેરામેન મેહુલ પટેલ સાથે કશ્યપ જોશી, SandeshNews, અમદાવાદ.
તો અત્યારે હાલ અમિત શાહ જ્યારે અમદાવાદની મુલાકાતે છે, હનુમાન દાદાના મંદિરે દર્શન કર્યા છે અને ત્યારબાદ ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા છે. આગામી સમયમાં તેઓ ટૂંક સમયમાં જ સંબોધન પણ કરશે. હનુમાનજીના દર્શન કરીને તેમણે ધન્યતા અનુભવી છે. હવે જ્યારે ગણતરીનો સમય બાકી રહ્યો છે ચૂંટણીને લઈને, ત્યારે તડામાર તૈયારીઓ પણ તેને લઈને ચાલી રહી છે. પ્રચાર પ્રસાર કરવામાં આવી રહ્યા છે અને અત્યારે હાલ આપ જોઈ રહ્યા છો જે પ્રમાણે અમિત શાહ લોકોના અભિવાદન પણ ઝીલી રહ્યા છે.
ભારત માતા કી જય, શ્રી રામ જય જય શ્રી રામ. આજ મારી સાથે મંચ પર ઉપસ્થિત ગુજરાત રાજ્યના લોકપ્રિય મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ, મારા મત વિસ્તારના સૌ ધારાસભ્યો, ગાંધીનગર લોકસભાના ચૂંટણી ઇન્ચાર્જ, રાજ્યસભાના સંસદ સભ્ય ભાઈ મયંકભાઈ, ગાંધીનગર લોકસભા જે ક્લસ્ટરમાં આવે છે એ ક્લસ્ટરના ઇન્ચાર્જ અને ભાજપાના વરિષ્ઠ નેતા શ્રી કેસી પટેલ ને આજ જેમના થકી ને જેમના વડે હું આજ અહીંયા સુધી પહોંચ્યો છું એ સૌ મારા કાર્યકર્તા ભાઈઓ બહેનો, આપ સૌને નમસ્કાર. આજે 29 વર્ષ પહેલાનું એક દ્રશ્ય મને યાદ આવે છે. ભૂપેન્દ્રભાઈ વખતે કાઉન્સિલર હતા અને હું પહેલી વાર ધારાસભાની ચૂંટણી લડવા જતો હતો અને આજ હનુમાનજીના મંદિરના દર્શન કરી ધારાસભાની ચૂંટણી લડવાની શરૂઆત કરી હતી અને 30 વર્ષ પછી ફરીવાર એ જ હનુમાનજીના શરણમાં આજ ફરીવાર ગાંધીનગર લોકસભાની ચૂંટણી લડવાની શરૂઆત કરી.
મિત્રો, ભારતીય જનતા પાર્ટી એક પ્રકારથી લગભગ 1500 રાજનીતિક પાર્ટીઓના જંગલમાં એકમાત્ર એવી પાર્ટી છે જેને રસ્તા પર પડદા લગાડવા વાળા કાર્યકર્તાને દેશના ગૃહમંત્રી સુધી પહોંચાડવાનું કામ, એક બૂથના અધ્યક્ષથી પાર્ટીના અધ્યક્ષ સુધી અને એક નાના સા અભિયાનની અંદર પત્રિકા વેચવાવાળા કાર્યકર્તાથી દેશના ગૃહમંત્રી સુધીની આ સફર કેવળ ને કેવળ ભારતીય જનતા પાર્ટી સિવાય છે. રવા દે ભાઈ, તું હવે ત્યાં જ રવા દે. અને આ પાર્ટી જે છે દેશના ગરીબમાં ગરીબ ઘરોમાંથી એક ચા વેચવા વાળાના ઘરના એક નાનકડા છોકરાને દેશના વડાપ્રધાન અને વિશ્વ નેતા, ભાઈ સાઈડ પર ઉતર તું. એ ભારતીય જનતા પાર્ટીનું આંતરિક લોકતંત્ર એના પરિણામ રૂપે જ આ શક્ય થઈ શકે. અને 18મી લોકસભાની ચૂંટણીમાં ફરી એકવાર ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અને અમારા વરિષ્ઠ નેતા, દેશના વડાપ્રધાન, આપણા નેતા નરેન્દ્રભાઈએ મને ગાંધીનગર લોકસભામાંથી ઊભા રહેવાની તક આપી છે. નરેન્દ્રભાઈના શાસનમાં 10 વર્ષની અંદર નરેન્દ્રભાઈએ દેશને સમૃદ્ધ કરવાનું કામ કર્યું. નરેન્દ્રભાઈએ 60 કરોડથી વધુ ગરીબોના જીવનમાં ઉજાસ પાથરવાનું કામ કર્યું છે. નરેન્દ્રભાઈએ દેશની માતાઓ બહેનોને 33% રિઝર્વેશન આપી લોકસભા અને વિધાનસભામાં જવાનો રસ્તો પ્રશસ્ત કર્યો. નરેન્દ્રભાઈએ ડિજિટલ ક્રાંતિ અને મેક ઇન ઇન્ડિયાથી દેશના યુવાઓને વિશ્વના યુવાનોની સામે ઉભા રહેવાનો એક મંચ આપ્યો છે. નરેન્દ્રભાઈએ દેશની વિદેશ નીતિથી દેશની કૂટનીતિનો પરચમ ધ્વજ સમગ્ર વિશ્વમાં સૌથી ઊંચે સુધી લહેરાવાનું કામ નરેન્દ્રભાઈ.